ભુજોડી આશાપુરા ફાઉન્ડેશન દાતાશ્રીના સહયોગથી રાશન કીટ વિતરણ કરવામાં આવ્યું. આજરોજ તાલુકા કક્ષાએ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સૂચના મુજબ શ્રી શ્રય અધિકારી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ભુજોડી આશાપુરા ફાઉન્ડેશન દાતા શ્રીના સહયોગથી રાશન કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મંચસ્થ અધિકારી શ્રી દાતાઓ શ્રીનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ શ્રી, મંચસ્થ દાતા શ્રી, તાલુકા હેલ્થ કચેરી સ્ટાફ, સીએચઓ દ્વારા ટીબી અંતર્ગત જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં પોષણ, ધૂમ્રપાન, સ્વચ્છતા અભિયાન અંતર્ગત જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં તાલુકા કક્ષાએથી તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ શ્રી, તાલુકા હેલ્થ વિઝિટર શ્રી, તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી, તાલુકા ટીબી સુપરવાઇઝર શ્રી, સીએચઓ, આશા બહેનો તેમજ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. મંચસ્થ દાતા શ્રી, તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ શ્રી, તાલુકા આરોગ્ય સ્ટાફ, સીએચઓ, આશા બહેનો દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આવેલ તમામ લાભાર્થીઓને ચા નાસ્તાની વ્યવસ્થા તાલુકા હેલ્થ કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કામગીરીનું સંચાલન શ્રી જહેશભાઈ વણકર, એસટીએસ નખત્રાણા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આભાર વિધિ કુ ખુશ્બુબેન, સીએચઓ નાના નખત્રાણા દ્વારા કરવામાં આવ્યું હતું.